મામાદેવથી વેવા અને અહીંયા જ અત્યારે બેસી ગયા છીએ વાળું કરવા અને વાળુમાં તો છે અત્યારે મસ્ત. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે મામાદેવના મંદિરે. હું શાંતુમાં વીડિયો ઉતારતો એમ
હા, તાર કાંઈ બીજો ધંધો જ નથી.
ભાગો શાંતુમાં ખીજાણ આવે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કોબળો કરવાનો વિચાર છે પછી બ્લોગ ચાલુ કર્યો એમાં
ફોનમાં છે.
હા એમ પછી પૂછે ફોન માથે
તો તમને જીવતી ન રહેવા દો ને.
હા, ફોન ને કઈ થવું ન જોઈએ. થઈ ગયું બધું કામ ઘરનું
ના ના,
તે કરવા મણો
ત્યાં શું થાય છે?
ઠીક હશે લ્યો. ને દક્ષા બેન શું કરે છે? અમારે જેનિલ ભાઈ લે આ લે.
આજે હું મૂકો જેનિલભાઈને મજા બગડી ગઈ.
હે જેનિલ,
ગેસ થઈ ગયો.
ગેસ વાયુ થઈ ગઈ.
એને પેટ હરખું થઈ ગયું દક્ષ? હાંજે દુખતું પેટમાં આમ કરતો હજી એવું ને એવું જ છે, પણ
ઈ તો પેટ તો એનું એવું જ હોય, નાનો છે તો.
એવું જ હોય.
કા?
માં ટકોડી, માં ટકોડી, ચુક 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 ચુક. હજે તો બધા ઘરના કામકાજ ને બધું ચાલે છે અત્યારે.
દુકાનેથી ને આપણે અત્યારે વ્યવા છીએ ઘરે અને દક્ષાબેન રમાડે છે જેનિલને. તો જેનિલ, જય માતાજી, જય દ્વારકાધીશ. જતો લે લે લે, ઊંઘમાં લાગે છે. અને આપણે અત્યારે જવાનું છે વાડીએ ભાત દેવા. તો કેવલની કાકીને કેવી કે ભાત ભરી દે. અને વાહ, એ પણ ચૂલાના ભઠ્ઠામાં શેકવાનું કીધું બપ્પાએ, ક્યાં તો ગેસ ઉપર ડાયરેક્ટ કેટલી આળા ચડે આમ જતો.
તે બે માણસ આટું સુલો જગવું.
હા, એટલે એ જ મજા.
તમારે ક્યાં ખાવું? પપ્પાને ખાવાનું.
હા, ભાત ભરી દે, ફોન આવ્યો બપ્પાનો.
એ
અને આ ફ્રીજ માથે કાપડ ઢાંક્યું તું, કાપડ કેટલી આવી?
એને લઈ સોરી લીધું.
સોરી લીધું. હા, બહુ ખબર પડે, મસ્તીનો થઈ ગયો. પણ ફટાફટ ટિફિન ભરી દે એટલે હું વાડીએ ભાત દેવા જાઉં. કે આજે કામ નથી કરવાનો વિચાર એવું કઈ છે કે રોજ વિચાર આવે?
કોને કેવું કામ કરી દો એ.
લે આ લે, એમ
બંગી.
ફટાફટ ટિફિન ભરી વાળ એટલે પછી હું વાડીએ ભાત દઈ આવું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજ તો તમને વાડીએ બતાવે છે મારે કેવો નજારો છે અત્યારે એમ. બરોબર ને દક્ષાબેન? બરોબર ને દક્ષાબેન? કેટલા બીજી છે જો જેનીને રમાડવામાં. ભાત લઈને પગી ગયા વાડીએ અને મારા મમ્મી અને પપ્પા બે હાલ્યા છે કપામાંથી કપા વીણીને. મારા પપ્પા માથે છે જો ગાંહડી. હું હાલીને આવીને તો થાકી ગયો, આપી ગયો. કપાની લગભગ હવે શેલી વીણે આવશે. હવે આ બાજુ નાખો, ત્યાં ભાત પડ્યું છે. શાંતુ મને થાય વાત ક્યાં છે એ? શાંતુમાં ચેડા પકડું.
કચરું બહુ આવે છે,
હા, હળી ગયેલો છે ને એટલે.
હળી ગયો છે.
હમ વરસાદનો વરસાદના પડ્યો તો એ એમનામ છે આ બધું.
હમ છે.
આ વીણો તો ઓલો નથી વીણ્યો.
દિવાલ કલાક એમાં જોયું.
તું આવ્યો તો વીણવા?
હા,
એ વીણો તે દૂનો નથી વીણ્યો.
ઠીક, થોડાક સાહ રહી ગયા તા એ છે.
અડધું રહી ગયું થોડા.
વીણ્યો જ નહોતો.
આવું થઈ ગયું છે.
તો એ આવું થઈ ગયું.
પેશી જાજી આવે હળી ગયેલી.
હમ આમાં સારો છે પાછો.
છે. રાખો હરખું. મારા વાટે હતા મારા ઉપાની બધાય કે ક્યારે માડી આવે ને ક્યારે ભાત ખોલીને ખાવા બેહવી. જો કે ઈ બે ચાલુ કરી દીધું. જો અહીંયા
તે ભલે ચાલુ કરી દીધું, પણ ભૂખ લાગી, પણ ભૂખ લાગી હતી.
તમને કે ભૂખ લાગે નહીં?
ના બાપા, મને તો હજી થાય.
હા, ભગવાન ભૂખ નાખતા જ ભૂલી ગયા છે.
ભૂલી જ ગયા સાવ. શું કરવું?
તો તમે આ શું ટિફિનમાં લાવ્યા? ડબરીમાં
દરરોજનો બાજરાનો રોટલો.
બાજરાનો રોટલો ડબરીમાં? તો તો દાંત હારા હશે તમારા.
તો એ
ગીતાની ભાત લઈને આવ્યા.
હા,
છે.
કઈ માસુર લેવાય.
હે ને શાંતુમાં શું લાવ્યા છો?
જો
હાસુ ખાઓ, ડબરામાં રોટલો જ લાવ્યા અને એમાં શાક.
રોટલો જ હોય એમાં શાક. જો જો
એટલે એ પણ શેણાનું છે તમારે?
જો
મોપા તમારે હાટું જો બે રીંગણા કાઢ્યા નાના નાના. તમે બધા બપોરા કરી લો, હવે મારે ઘરે જઈને મને ભૂખ લાગી, મારે ઘરે જઈને ખાવું છે.
હવે તું જાવે તો જા, વીડિયા ઉતારતો.
હું શાંતુમાં વિડીયો ઉતારતો એમ.
હા, તાર કાંઈ બીજો ધંધો જ નથી.
ભાગો શાંતુમાં, ખીજાણ આવે.
તો એ હું.
દુકાને તો રાબેતા મુજબ કામ ચાલુ જ હતું અને અત્યારે હું ને જઈલો બે જાય છે બાબરા. અને મીન્સ બાબરા થોડું કામકાજ છે ગાડીનું, ગાડીમાં નામ બામ લખવાનું છે મોરા ઉપર, એવું થોડું કામકાજ છે એટલા માટે જઈએ છીએ. અને પ્લસ બીજું બાબરાથી થોડુંક આગળ મામાદેવનું મંદિર છે, તો ત્યાં દર્શન કરવા માટે જવાનું છે. તો મામાદેવના તમને દર્શન કરાવીશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બરોબર ને જઈલા? બરોબર. તું આગળ ધ્યાન રાખ. ફાઇનલી.
અમે બે તો મામાદેવના મસ્ત દર્શન કરી લીધા છે અને જો કે વાહનની અવર જવર થતી એટલે થોડો ઘણો અવાજ આવશે કા જઈલા? અને મસ્ત મામાદેવના દર્શન કરી લીધા છે અને કોમેન્ટમાં તમે પણ જય મામાદેવ જરૂરથી લખી વાળજો અને તમને પણ હવે મામાદેવના દર્શન કરાવી દઉં. કરિયાણા વાળા મામાદેવ જય હો, મામાદેવનો જય હો. મામાદેવથી વેવા અને અહીંયા જો અત્યારે બેસી ગયા છીએ વાળું કરવા અને વાળુમાં તો છે અત્યારે મસ્ત મસ્ત ગરમા ગરમ થેપલા અને ચા. અને દક્ષાબેન ચા ને થેપલા ખાય છે કા દક્ષાબેન? મરસું તને ખાવું છે તારે?
તને આપું છું.
ઠીક, અચ્છા અચ્છા. તો મસ્ત મજાના ચા ને થેપલા ખાઈ લેવી. તો આજનો દિવસ અમારા કાંક આ રીતે રહ્યો, અમારો દિવસ આ રીતે કંઈક પસાર થયો. તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા જ નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો ત્યાં સુધીમાં બાય બાય.